લાઈવ ડીસા, જ્યાં અમિત શાહ ભવ્ય રોડ શો યોજી રહ્યા છે. તો આ દ્રશ્યો અમિત શાહના, હરિ ચૌધરી, જીતુ વાઘાણી, શંકર ચૌધરી, તમામ લોકો અમિત શાહની સાથે છે. હજારોની સંખ્યામાં તેઓ કાર્યકરો પણ આ રોડ શોમાં જોડાયા છે. કોડીનાર બાદ સીધા પહોંચ્યા ડીસા ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ અને આ રોડ શો બાદ તેઓ એક ભવ્ય સભા પણ સંબોધવાના છે અને તેની તૈયારીઓ પૂરજોશમાં કરી લેવાઈ છે. રાહ જોવાઈ રહી છે અમિત શાહની. બીજી તરફ પ્રચાર પ્રસાર ગુજરાતમાં તમામ રાજકીય પાર્ટીઓ કરી રહી છે. રાહુલ ગાંધી પણ ગુજરાતમાં છે, અમિત શાહ પણ ગુજરાતમાં છે. એક તરફ ડીસા ખાતે અમિત શાહનો આ રોડ શો અને બીજી તરફ ભાવનગરના મહુવા ખાતે રાહુલ ગાંધીની સભામાં રાહ જોવાઈ રહી છે. તો આ દ્રશ્યો મેં આપને જે દર્શાવી રહ્યા છે એ લાઈવ દ્રશ્યો છે ડીસાથી. રોડ શોમાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા છે. તાપ, ગરમી તમામ વસ્તુ ભૂલી પ્રચાર પ્રસારમાં જોતરાયા છે કાર્યકર્તાઓ અને નેતાઓ. શંકર ચૌધરી, જીતુ વાઘાણી, બનાસકાંઠાથી 80,000થી વધુની લીડથી જીતેલા પૂર્વ સાંસદ હરિભાઈ ચૌધરી, આ તમામ લોકો અમિત શાહની સાથે જોડાયા છે અને આ રોડ શોમાં ભાગ લીધો છે. એટલા માટે મહત્વપૂર્ણ છે આ રોડ શો, કારણ કે ફરી એક વખત આ બેઠક અંકે કરવા માટે પ્રયાસ થઈ રહ્યા છે અને આ વખતે ભાજપના નેતાઓ વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે કે બનાસકાંઠામાં એક મોટી લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિજયી બનશે. અને જે રીતે ગાંધીનગર લોકસભા બેઠક પરથી ઉમેદવારી નોંધાવી છે અમિત શાહથી, ત્યારથી ગુજરાત ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં એક અનેરો ઉત્સાહ છે અને આ ઉત્સાહને કાયમ રાખવા માટે, આ ઉત્સાહને મતોમાં પરિવર્તિત કરવા માટે પ્રયાસ ભારતીય જનતા પાર્ટી અને અમિત શાહ કરી રહ્યા છે. ગત વર્ષોમાં, ગત સમયમાં જે મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી પર લોકો આંદોલન માટે ઉતર્યા તે મુદ્દાને ખાળવા માટે, પછી એ વાત ખેડૂતોની હોય, વાત બેરોજગારીની હોય, તે તમામ મુદ્દે, તે તમામ મુદ્દાઓ ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જોવા મળ્યા, પરંતુ તેને ખાળવા માટે ભાજપ પ્રયાસ કરી રહ્યું છે.